નમસ્કાર દર્શક મિત્રો, આજે G twenty four news ચેનલની ટીમ ખાસ કરીને સુરત શહેરના લાલ દરવાજાના મિલેનિયમ પોઈન્ટની અંદર મારી પાછળ આપ જોઈ રહ્યા છો Destiny I V F and Women's Care Test Tube Baby Centre. મિત્રો, હોસ્પિટલો આવે આઈવીએફની તો ઘણી બધી છે, પરંતુ જે વ્યક્તિ સારા કામ કરતા હોય તેની મુલાકાત G twenty four લઈ રહી છે. આ તેનું હોસ્પિટલનું મેન કરીને ખાસ છે. અહીંયા પેશન્ટો બેસી શકે છે, નાના બાળકો પણ છે. અહીંયા આ રિસેપ્શન સેન્ટર છે ડેસ્ટની. અહીં જે ડૉક્ટર ઢોલરિયા સાહેબ છે, આપણે તેમને મળીએ કે તેઓએ જે ત્રણ હજારથી વધુ જે સફળતા મેળવી છે અત્યાર સુધી માત્ર આઠ વર્ષમાં. આવો આપણે મળીએ ડૉક્ટર ઢોલરિયા સાહેબને. જી નમસ્કાર.
ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં?
અ, બસ ફાઇન. અમે જાણવા મળ્યું છે કે માત્ર આઠ વર્ષના સમયગાળાની અંદર તમે ત્રણ હજારથી પણ વધુ આઈવીએફ કેસ સફળતા પ્રાપ્ત કરી છે. શું છે આ?
નહીં મિત્રો, અત્યારના સમયમાં આઈવીએફ ટ્રીટમેન્ટ જે છે એ વંધ્યત્વ નિવારણ માટેની એક રામબાણ ઇલાજ છે. તમે અત્યારે સમાજમાં જોશો કે વંધ્યત્વનું પ્રમાણ કૂદકે ને ભૂસકે વધતું રહ્યું છે, કારણ કે અત્યારના સમયમાં આધુનિક ખોરાક થઈ ગયા છે, સ્ટ્રેસફુલ લાઈફ થઈ ગઈ છે, જેને કારણે સ્ત્રી અને પુરુષ બંનેમાં અમુક કારણો એવા આવે છે કે જેને કારણે બાળક કુદરતી આવવાથી અટકે છે. તો એ વંધ્યત્વનું પ્રમાણ કૂદકે ને ભૂસકે વધતું રહ્યું છે. પરંતુ અમારા Destiny I V F and Women's Care હોસ્પિટલમાં વિશ્વસ્તરીય ટેસ્ટ ટ્યુબ બેબી ટેકનોલોજી છે, જેને કારણે સફળતાનો સૌથી ઉચ્ચતમ દર અમારી હોસ્પિટલમાં છે. અને એના કરતાં પણ વિશેષ, જ્યારે આજે કોઈ પણ કપલ અમારી પાસે આવે છે જેને બાળક રાખવામાં મુશ્કેલી થાય છે, તો એ કપલ એ વિચારીને આવતું હોય છે કે અમને બાળક રહી જાય. પણ મિત્રો, બાળક રહી જવું ત્યાં કામ પૂરું નથી થતું. મેઇન વસ્તુ છે ટેક હોમ બેબી, કે બાળક હાથમાં આવવું, જે સૌથી વધારે સફળતાનો દર Destiny I V F and Women's Care હોસ્પિટલમાં છે, કારણ કે વિશ્વસ્તરીય ટેકનોલોજી છે, એકદમ એડવાન્સ સાયન્ટિફિક ટેકનોલોજી અમારી પાસે છે અને એકદમ સરસ મજાનો અને સરસ સરસ રીતે વર્ક કરતો સ્ટાફ અમારી પાસે છે. તો ચાલો મિત્રો, હું તમને મારી હોસ્પિટલની મુલાકાત કરાવું છું.
મિત્રો, હમણાં જ અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ ડૉક્ટર ઢોલરિયા સાહેબ સાથે. તેઓ હોસ્પિટલની અંદર શું છે, શું છે, કઈ પ્રકારની કામગીરી છે, આવો આપણે દેખાડી રહ્યા છીએ ડૉક્ટર ઢોલરિયા સાહેબ. હા સાહેબ, શું છે કામગીરી આપણે વિશેષમાં?
મિત્રો, અમારું જે સેન્ટર છે એ સ્પેશિયલી આ I V F and Women's Care hospital છે, જે A to Z complete A to Z complete સ્ત્રી સ્ત્રીઓની ટ્રીટમેન્ટ સાથે સંકળાયેલું છે. પણ અમારું જે મેઇન કામ છે એ બાળક ન રહેતું હોય એ કપલની ટ્રીટમેન્ટ કરવી.
બરાબર.
Destiny I V F and Women's Care જે બાળક રહેવાથી લઈ અને પૂર્વ પ્રસૂતિ વિભાગ અને ડિલિવરી સુધીની તમામ સારવારો હોસ્પિટલમાં આપે છે, જે વિશ્વસ્તરીય ટેકનોલોજી સાથે અમારી હોસ્પિટલમાં ઉપલબ્ધ છે. તો મિત્રો, અમારા હોસ્પિટલના ઇન્ટેરિયર વિશે વાત કરીએ તો એકદમ સુઘડ અને સ્વચ્છ અમારો રિસેપ્શન એરિયા છે, જે તમે જોઈ શકો છો, અને અમારી પાસે વિશ્વસ્તરીય ટેકનોલોજીની આઈવીએફ લેબ પણ ઉપલબ્ધ છે. તો આવો, હું તમને બતાવું છું.
હા, બીજું કે ઢોલરિયા સાહેબ, જ્યારે તમે અહીંયા હોસ્પિટલનું નિર્માણ કર્યું આઠ વર્ષ પહેલાં, ત્યારે સૌપ્રથમ પહેલો જ્યારે કેસ આવ્યો, જ્યારે એ લોકો આકાંક્ષા જે કપલ હશે એમને બાળક ન થયું અને આઈવીએફ માટે તમારી પાસે આવે, ત્યારે આપને કેવું લાગ્યું હતું?
ત્યારે મિત્રો, એક તો પહેલાં બાળક જ્યારે કોઈ પણ કપલને નથી રહેતું, એ એક તો ખાસ કરીને આપણી લાગણીઓ સાથે સંકળાયેલી બીમારી છે.
હમ
ત્યારે કપલ માનસિક રીતે ખૂબ જ ત્રાસી ગયેલું હોય છે અને ઘણી બધી સારી આશાઓ લઈને આપણી પાસે આવ્યું હોય છે. તો મિત્રો, જ્યારે કપલ અમારી પાસે આવે છે, જ્યારે બાળક એમને નથી રહેતું, તો એ સમયે કપલને અમે સારી રીતે કાઉન્સેલિંગ કરતા હોય છે.
હા
એને અમારી પાસે એક પ્રકારની આશા હોય છે અને અમારી પાસે એક આશાનું કિરણ લઈને આવતા હોય છે, જેને અમારી ટીમ ખૂબ જ સારી રીતે ડિટેલમાં કેસને ઇવેલ્યુએટ કરે છે અને ખૂબ જ સારી રીતે ટ્રીટમેન્ટ આપે છે. અને જ્યારે કપલ સફળ થતા હોય છે ત્યારે એક હર્ષની લાગણી અનુભવાય છે, જેને જેને અમૂલ્ય કહી શકીએ આપણે, જેને તમે કોઈ પૈસા જોડે અથવા બીજી કોઈ વસ્તુ જોડે સરખાવી શકતા નથી એવું છે.
બરાબર. બીજું ખાસ કરીને સાહેબ, તમે ગોલ્ડ મેડાલિસ્ટો છો, આ જે આટલા બધા સર્ટિફિકેટો છે, આ બાબતે આપ શું વાત કરો છો?
હા મિત્રો, મેં બે હજાર બેમાં એમબીબીએસમાં એડમિશન લીધેલું હતું અને હું બી એક મિડલ ક્લાસમાંથી આવેલો વ્યક્તિ છું અને ખૂબ જ મહેનત કરીને એમબીબીએસ થયેલા છીએ અને એમબીબીએસમાં બી ખૂબ જ સારો અભ્યાસ કર્યો. પછી અમે એમડીમાં એડમિશન લીધું અને એમડીમાં બી થ્રુ આઉટ હું ગોલ્ડ મેડાલિસ્ટ રહેલો હતો અને એના પછી આઈવીએફમાં અમે ફેલોશિપ કરી, કારણ કે અમને ખ્યાલ હતો કે ભાઈ વંધ્યત્વનું પ્રમાણ દિવસે ને દિવસે કૂદકે ને ભૂસકે વધતું જવાનું છે, એટલે ખૂબ જ મહેનત કરીને ગોલ્ડ મેડલ અમને મળેલું છે એવું છે.
અચ્છા મિત્રો, વાત કરી રહ્યા છે ડોક્ટર ઢોલરિયા સાહેબ પાસે. અહીંયા તેમણે ગોલ્ડ મેડલ સહિતના અનેકો સર્ટિફિકેટ મેળવ્યા છે. આઠ વર્ષની અંદર તેઓએ ત્રણ હજારથી પણ વધુ જે ખાસ કરીને પીપલ્સ એટલે કે કુટુંબજનો હોય તેમના ઘરની અંદર બાળકો રમતા કર્યા છે. આવો હોસ્પિટલની અંદર શું શું સુવિધા છે આપણે તેમને. હા સાહેબ, આપ શું કહેવા માંગો છો આપ?
હા મિત્રો, અમારી હોસ્પિટલ જે છે એ આઈવીએફ અને વિમેન્સ કેરની કમ્પ્લીટ એ ટુ ઝેડ સ્ત્રીઓને લગતી તમામ ટ્રીટમેન્ટ, તમામ તમામ બીમારીઓની સારવાર કરે છે, જે વિશ્વસ્તરીય ટેકનોલોજી સાથે સુરત શહેરમાં ઉપલબ્ધ છે.
રાઈટ.
તો આવો હું તમને મુલાકાત કરાવું અમારા ડિલિવરી રૂમની, જે વિશ્વસ્તરીય કક્ષાનું છે. તો તમે જોઈ શકો છો, આ અમારો ડિલિવરી રૂમ છે, જેમાં એકદમ સરસ મજાનું ડિલિવરી ટેબલ છે, સોનોગ્રાફી મશીનની સુવિધા છે, સેન્ટ્રલ ઓક્સિજન લાઇન અવેલેબલ છે. અને આવો અંદર હું તમને ઓપરેશન થિયેટર વિશે બી જણાવું.
એટલે ઢોલરિયા સાહેબ, અતિ આધુનિક અહીંયા સિસ્ટમ હોસ્પિટલમાં રાખવામાં આવી છે.
હા, એકદમ વિશ્વસ્તરીય, અત્યારે વિશ્વ લેવલે ઉપલબ્ધ બધી જ ટેકનોલોજી અમારા ઓપરેશન થિયેટરમાં અવેલેબલ છે, જેમાં લેપ્રોસ્કોપી છે, લેપ્રોસ્કોપી છે જે સ્ટ્રાઇકર લેપ્રોસ્કોપી સેટ છે આખું, એનેસ્થેસિયા ટ્રોલી છે જે ડ્રેગર એનેસ્થેસિયા ટ્રોલી છે, ઓપરેટિંગ ટેબલ અવેલેબલ છે, સેન્ટ્રલ ઓક્સિજન લાઇન અવેલેબલ છે. તો કોઈપણ પ્રકારના સ્ત્રીઓને લગતા તમામ ઓપરેશન માટેની જે વિશ્વકક્ષીય ટેકનોલોજી હોવી જોઈએ એ બધી જ અમારા ઓપરેશન થિયેટરમાં અવેલેબલ છે.
અચ્છા, કેટલા સમય અંદર લાગે છે આઈવીએફની અંદર?
મિત્રો, એ જે આઈવીએફની ટ્રીટમેન્ટ જે છે ને એ કોઈ એક દિવસની ટ્રીટમેન્ટ નથી હોતી.
હમ
જનરલી પહેલાં તો જ્યારે કપલ અમારી પાસે આવે છે જેને આઈવીએફની જરૂર છે, જેનું અમે પહેલાં તો પૂર્વ પૂરેપૂરું નિદાન કરીએ છીએ. એ નિદાન કર્યા પછી કપલનું અમે કાઉન્સેલિંગ કરતા હોય છે, જે ખૂબ જ જરૂરી હોય છે કે કારણ કે એ દંપતીને તમારે સમજાવવું પડે છે, કારણ કે એ દંપતીને માનસિક ટેન્શન હોય છે કે અમારે બાળક નથી. એમને પૂરેપૂરો સમય આપી અને અમે બધું સમજાવીએ છીએ અને ટોટલ આખી પ્રોસિજર પહેલેથી જ સમજાવીએ છીએ, શું ખર્ચો થશે, રિઝલ્ટ કેવું રહેશે, જે એમને ડિટેલમાં જ અમે બધો આઈડિયા આપીએ છીએ. આખી પ્રોસેસ શરૂઆત થાય છે જેમાં આઈવીએફ પહેલાં રિપોર્ટ કરવાના હોય છે. એ રિપોર્ટ પ્રમાણે આખી આઈવીએફની પ્રોસેસ કરીએ છીએ અને પછી રિઝલ્ટ આવે છે. તો રિપોર્ટથી લઈ અને કપલનું રિઝલ્ટ આવે છે ત્યાં સુધીમાં લગભગ પાંત્રીસથી ચાલીસ દિવસનો સમય જતો હોય છે.
યસ, પાંત્રીસથી ચાલીસ દિવસનો આજે સમય સાહેબ હોય છે. આ દિવસો દરમિયાન એમને કેટલીક વખત હોસ્પિટલમાં, એટલે કે અહીંયા તમારે ત્યાં એને બોલવામાં આવે છે, કેટલી વખત આમ હશે કદાચ?
આખી જે પ્રોસેસ કરતા હોઈએ છીએ એમાં કપલને છ થી સાત વાર હોસ્પિટલે આવવાની જરૂર પડતું હોય છે.
હા,
એ છ થી સાત વારની જે વિઝિટ છે એમાં પહેલી વિઝિટ હોય છે કે જે પ્રી આઈવીએફ રિપોર્ટિંગ કરતા હોય છે.
યસ, હા,
એ પ્રી આઈવીએફ રિપોર્ટિંગ દરમિયાન કપલને ચારથી પાંચ કલાક હોસ્પિટલમાં એડમિટ રહેવું પડતું હોય છે.
બરાબર,
પછી બીજી પ્રોસેસ આવતી હોય છે કે જેમાં સ્ત્રી બીજ કાઢવાની પ્રોસેસ અમે કરતા હોઈએ છીએ.
હા.
હા, ચાલો.
આજે બધા જે ડિલક્સ ને બધે રૂમ છે તમારા અહીંયા, આ શું છે આખું?
હા
આવો દર્શક મિત્રો, આ રૂમ્સ અંદર છે એ આપણે જોઈએ જઈએ.
હા મિત્રો, અમારી હોસ્પિટલમાં મેં પહેલાં પણ કહ્યું કે કમ્પ્લીટ સ્ત્રીઓને લગતી આખી હોસ્પિટલ છે, તો જેમાં અમારી હોસ્પિટલમાં ડિલક્સ રૂમની ફેસિલિટીઝ અવેલેબલ છે. આખું ડિલક્સ રૂમ એસી સાથે છે, ટેલિવિઝન છે. આ ડિલક્સ રૂમ છે જે અમારો, જેમાં કોઈ પણ કપલ સારી રીતે જાણે ઘરની ફિલિંગ આવતી હોય એ પ્રકારના રૂમ અમે બનાવેલા છે.
હા, એટલે અહીંયા જે કપલ આવે સૌપ્રથમ તો લગ્ન જીવન દરમિયાન પેલા હોંશ હોય છે મિત્રો કે બાળક થશે, ત્યાર પછી નથી થતા એટલે ડૉક્ટર ઢોલરિયા સાહેબ આવે, ઢોલરિયા સાહેબ પાસે આવે છે અને તેઓ ખુશી અનુભવે છે અને અત્યારે ત્રણ હજારથી પણ વધુ કેસો સફળ થયા છે. હા સાહેબ, બીજું આપનું શું ઉપલબ્ધિ છે?
અત્યાર સુધીમાં જે આઠ વર્ષના સમયમાં અમારે ત્રણ હજારથી પણ વધારે કેસોમાં અમને સફળતા મળી છે, જે ખરેખર એક સીમાચિહ્ન રૂપ કહેવાય.
હમ
આખા ભારતમાં અથવા ગુજરાતમાં ઘણા બધા આઈવીએફ સેન્ટર્સ છે કે જે જે લોકો બી ખૂબ જ સારી રીતે વર્ક કરે છે, પણ સૌથી સારામાં સારી રીતે સફળતાપૂર્વકના રિઝલ્ટ જોઈએ તો અમારી હોસ્પિટલમાં આવેલા છે.
હા, બરાબર, અચ્છા,
અને મેઇન વર્ક જે મેં તમને પહેલાં પણ કહ્યું કે અમારો મેઇન ટાર્ગેટ જે છે એ ફક્ત પ્રેગ્નન્સી રહી જવી એ નથી, પણ બાળક ઘરે લઈને જવું જે મુખ્ય અમારો ઉદ્દેશ્ય છે. તો સૌથી સર્વોત્તમ રિઝલ્ટ અમારા સેન્ટરના છે.
હમ હમ અહીંયા કેટલા રૂમ્સ અહીંયા તમારા હોસ્પિટલની અંદર છે?
આવો મેડિકલ ટોટલ અમારી હોસ્પિટલમાં આઠ રૂમ્સ અવેલેબલ છે અને બધા જ સ્પેશિયલ રૂમ છે અને એની સાથે બી મેડિકલ સ્ટોર, ઓકે, અને મેડિકલ સ્ટોરની બી ફેસિલિટી અવેલેબલ છે, જેમાં અમે વીસ ટકા ડિસ્કાઉન્ટ સાથે મેડિસિન્સ બધા કપલને આપીએ છીએ, કારણ કે ટેસ્ટ ટ્યુબ બેબી સારવારમાં મેડિસિન્સનો બી ઘણો બધો ખર્ચો થતો હોય છે.
હા હા હા, અચ્છા.
આવો, હું મેડિકલ સ્ટોરની મુલાકાત કરાવું છું તમને.
મિત્રો, અહીંયા સુંદર પ્રકારનું અહીંયા મેનેજમેન્ટ, કોઈને બહાર દવા લેવાની જરૂર નથી પડતી એ પ્રકારની બધી જ દવાઓ અહીંયા મેડિકલ સ્ટોરની અંદર છે. અને ખાસ કરીને જે બહાર આપે છે તે રીતે વીસ ટકાનું ડિસ્કાઉન્ટ અહીંયા મેડિકલ સ્ટોરમાં પણ આપવામાં આવ્યું છે, જેથી અહીંયા તમે જો આઈવીએફ માટે દાખલ હો તો તમારે બહાર જવાની જરૂર નથી, આ હોસ્પિટલની અંદર બધું મળે છે. હા સર, બીજા ઢોલર સાહેબ, આપ દિલીપભાઈ શું કહેવા માંગો છો?
મિત્રો, હું અત્યારે તમને અમારા બે કપલ છે કે જેની સાથે મુલાકાત કરવા માટે ઈચ્છું છું. એ યુગલો એવા છે કે જેમના લગ્ન જીવનના ઘણા બધા વર્ષો થઈ ગયેલા, પણ એ સંતાન હતું નહીં અને ઘણા બધા એમને માનસિક તણાવ હતો.
હા હા
તો એ એ કપલ અમારી પાસે એક આશાની કિરણ લઈને આવેલા, જેનું અમે ખૂબ જ સારી રીતે કાઉન્સેલિંગ કર્યું, અમને અમે ટ્રીટમેન્ટ કરી અને આજે તમે જોઈ શકો છો કે બંને કપલો છે કે જે પોતાના બાળકો સાથે એકદમ ખુશખુશાલ છે.
મિત્રો, જે આઈવીએફથી જે સંતાન પ્રાપ્તિ થઈ છે તે અહીંયા આપણે જોઈ રહ્યા છો કે હુષ્ટપુષ્ટ નાના બાળકો અત્યારે ખૂબ જ ખુશી અનુભવી રહ્યા છે. આપ આ સામેની તરફ જ આપ જોઈ રહ્યા, ખૂબ જ સુંદર મજાના આ સામેની તરફ બાળકો છે. એ જે કાંઈક પણ છે એ પ્રદાન ડૉક્ટર દિલીપભાઈ ઢોલરિયાના આઈવીએફ સેન્ટરમાં જે થયું છે. આવો જે પેશન્ટ છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, સ્મિતા વાઘાણી.
અચ્છા, આપના લગ્નના સમય જે કેટલા વર્ષ થયા હતા અને સંતાન પ્રાપ્ત નહોતું થયું, ત્યાર પછી તમે અહીંયા આવ્યા તો શું કેવી રીતે આપ એ બાબતે આપ જે ખુશી આપ અનુભવો છો મનની અંદર, કેવી રીતે આપ અત્યારે હાથમાં બાળક છે, શું કહેવા માંગો છો આપ?
પાંચ વર્ષ. હું ડૉક્ટર દિલીપ દિલીપ ધોલરિયા સરની આભારી છું કે મને આ સંતાન સુખની પ્રાપ્તિ માટે આનંદ અનુભવ્યો અને આ બાળકો આવ્યા પછી અમે વધારે ખુશ છીએ.
હમ
અને પાંચ વર્ષ થઈ ગયા હતા મેરેજના અને અને એક પણ બાળક નહોતું, અને દિલીપ ધોલરિયા સરને અમે સા સાથ સહકાર આપ્યો અને એના સહકારથી અમે આ બે બાળકને જીવનમાં લાવ્યા.
હા હા ઓકે જી, આપનું નામ?
રાકેશભાઈ વાઘાણી.
રાકેશભાઈ, આપના ચહેરા પર ખૂબ જ ખુશી અત્યારે દેખાઈ રહી છે. બાળક અત્યારે આપની આ જે બેબી છે ખૂબ જ અત્યારે ખુશખુશાલ દેખાઈ રહી છે. શું કહેવા માંગો છો જે ખાસ કરીને દિલીપભાઈ બાબતે?
દિલીપભાઈ બાબતમાં તો અમને અમારે એક ફ્રેન્ડ હતા, અમારે પાંચ વર્ષ થઈ ગયા હતા, એટલે હું દવા બીજી લઈ લે કરતો હતો.
હા
પછી મને એને એને કીધું કે મને એને કીધું કે તે દિલીપ સર પાસે તું જા એકવાર ખાલી તપાસ કરાવવા જા એમ.
હા
એટલે હું તપાસ કરાવવા આવ્યો, એટલે દિલીપ સરે મને એમ કીધું કે ભાઈ, તમારો પ્રશ્નો સોલ્વ થઈ જાય છે. એટલે મેં એમ કીધું કે આપણે એ જ કરવું છે, આપણે પ્રશ્ન જ સોલ્વ કરવો છે, ખોટું આપણે બીજી દવા લેવી નથી એમ.
હમ યસ હા
એટલે અહીંયા આવ્યો એટલે અમને સફળતા મળી.
અચ્છા, ટ્વિન્સ આવેલો છે બાળકો?
હા, ટ્વિન્સ છે, બાબા બીબી.
મિત્રો, ડોક્ટર દિલીપભાઈ ઢોલરિયાને આવ્યા પછી એક નહીં પરંતુ બે બે બાળકોનો જન્મ આ જે દંપતી છે તેમને થયો છે. આવો બીજા એક અહીંના જે છે આપણે તેમને મળીએ.
જી નમસ્કાર, આપનું નામ?
પ્રહલાદભાઈ સુહાગિયા.
પ્રહલાદભાઈ, કેટલા લગ્નના કેટલા સમય પછી તમે અહીં આવ્યા?
મારા એકચ્યુઅલી લગ્નને વીસ વર્ષ થઈ ગયા છે અને મારે બે બેબી છે અને આ એક બાબો છે.
હા. હમ
અમારે અમુક સમય દરમિયાન પ્રેગ્નન્સીની ઈચ્છા હતી, પણ પ્રેગ્નન્સી રહેતી નહોતી.
હમ
એ હિસાબે અમે દિલીપભાઈ સરની મુલાકાત લીધી. અમને એમણે કીધું કે આ તમારે પોસિબલ છે, તમે આઈવીએફ ટેકનોલોજીનો યુઝ કરો, અને અમે આ યુઝ કર્યો અને અમારે ઈચ્છા હતી એક મેલ ચાઇલ્ડ હોય, તો વીસ વર્ષ પછી અમારી એક ઈચ્છા પૂરી થઈ છે અને અમે બહુ હેપી થયા છીએ.
જી, આપનું નામ?
મનીષાબેન સુહાગિયા.
આપ શું કહેવો છો? આપના ચહેરા પર ખૂબ જ ખુશી છે આજે.
ખુશી તો હોય જ ને સર, વીસ વર્ષ પછી અમને એક છોકરાનું સુખ મળ્યું છે, તો મારા જેવા કેટલાય માતા પિતા હોય એને આ રીતનું સુખ મળે. દિલીપભાઈ સર, thank you, આભાર.
મિત્રો, જેને સંતાન લગ્ન જીવન દરમિયાન ન થતું હોય તેમને પણ સંતાન થઈ શકે છે અને આ બધું શક્ય છે આઈવીએફ એટલે કે ડૉક્ટર ડેસ્ટની જે વુમન્સ હોસ્પિટલ છે લાલ દરવાજા મિલેનિયમ પોઈન્ટની અંદર, ડૉક્ટર દિલીપ જે ઢોલરિયા પોતે એમબી ડીજીઓ છે, તેમના આની અંદર આપણા હોસ્પિટલના છે. અને અહીંયા નાના જે બાળકો છે, તમારા ઘરની અંદર પણ આવી રીતે બાળકનો જન્મ થઈ શકે છે અને તમે ખુશખુશાલ થઈ શકો છો. તેમના મિસિસ પણ અહીંયા અહીંયા ઉપસ્થિત છે, ડૉક્ટર જસ્મીન ઢોલરિયા, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર, હું doctor Jasmine Dholariya, as a chief embryologist in Destiny I V F and Women's Care.
હા જસ્મીન મેડમ, અહીંયા તમારો કયા પ્રકારની કામગીરી હોય છે?
અહીંયા હું આઈવીએફ લેબમાં એમ્બ્રિયો
ફર્ટિલાઇઝેશન.
એમ્બ્રિયો ફર્ટિલાઇઝેશનને રિલેટેડ વર્ક કરું છું.
હમ અને આજે બાળકોનું છે એ બધું તમારા હાથમાં જ કામગીરી હોય છે?
હા, બાળકો બનાવવાનું ને એ બધી કામગીરી મારા હાથમાં હોય છે. લેબ વર્ક ટોટલી મારા હાથમાં છે.
કેવો આમ અચ્છા, હર્ષ કેવો અનુભવી રહ્યા છો જ્યારે બાળક જ્યારે એમને જન્મ થાય ત્યારે?
બાળકનો જન્મ થાય ત્યારે બહુ જ હર્ષ થાય છે અને સારું લાગે છે.
હમ ઓકે. મિત્રો, હમણાં જ ચર્ચા કરી હતા ડૉક્ટર જસ્મીન ઢોલરિયા, તમામ કામકાજ આમ તો તેમની પાસે જ આવે છે. છેલ્લે આપણે મળીએ ડૉક્ટર ખાસ કરીને ઢોલરિયા સાહેબ છે, તેઓ વિશેષમાં શું કહેવા માગે છે? હા દિલીપભાઈ.
ઓકે, તો મિત્રો, તમે જોયું આખા ઇન્ટરવ્યૂ દરમિયાન કે જે Destiny I V F and Women's Care અમારી હોસ્પિટલ જે છે એ ખાસ કરીને વંધ્યત્વ કપ જે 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 કપલ્સને બાળકો નથી થતા એની સારવાર સાથે સંકળાયેલી અમારી કામગીરી છે અને જે વિશ્વસ્તરીય ટેકનોલોજી સાથે અમે કરીએ છીએ. તો મિત્રો, મારે ખાલી એક જ ઉદ્દેશ્ય અથવા સંદેશ આપવાનો છે કે કોઈ પણ નિસંતાન કપલ છે જેને આજે ગભરાવાની જરૂર નથી, કારણ કે અમારી હોસ્પિટલમાં જે ટેકનોલોજી અવેલેબલ છે જેનાથી મેક્ઝિમમ રિઝલ્ટ અને maximum take home baby rate છે. અને ખાસ કરીને ઘણીવાર કપલને એવું બી થતું હોય છે કે ભાઈ, આ સારવાર ખૂબ જ મોંઘી છે, પણ મિત્રો, એવું નથી. તમે એકવાર હોસ્પિટલની મુલાકાત લો. અત્યારે અમારી હોસ્પિટલમાં ટેસ્ટ ટ્યુબ બેબી સારવાર પર અમે પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપીએ છીએ. તો દિલથી પાછું કહેવાનું છે કે કોઈ પણ નિસંતાન કપલે મૂંઝાવાની જરૂર નથી. એ નિસંકોચ અમારી હોસ્પિટલ પર આવી શકે છે અને નિસંકોચ અમારી સારવાર, સલાહ અને સારવાર લઈ શકે છે. હા, વિશેષમાં મિત્રો, એ કહેવાનું હતું કે ગયા વર્ષે એટલે કે બે હજાર ઓગણીસના વર્ષમાં આપણા ગુજરાત ગવર્મેન્ટ તરફથી હેલ્થકેર ફેસિલિટીમાં એક વિશેષ એનાલિસિસ કરતા હોય છે અને બેસ્ટ હેલ્થ સેન્ટરનો એવોર્ડ એનાયત કરતા હોય છે. તો એમાંનો એક એવોર્ડ હતો કે જે ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટર માટેનો એવોર્ડ.
તો શ્રી વિ- વિજયભાઈ રૂપાણીના હસ્તે Destiny I V F and Women's Care હોસ્પિટલને બેસ્ટ આઈવીએફ સેન્ટર ઇન ગુજરાતનો એવોર્ડ પણ એનાયત કરવામાં આવેલો છે. તો એ એવોર્ડ અમને શા માટે મળ્યો છે? તો એ ખાલી અમારી એકની જ ક્રેડિટ નથી, કારણ કે તમારા જેવા પ્યારા મિ- પ્યારા અમારા દર્દીઓનો અમારા ઉપર વિશ્વાસ છે, જેને કારણે અમે કામગીરી કરી શક્યા અને રિઝલ્ટ આપી શક્યા, જે ગુજરાત ગવર્મેન્ટે નોટિફાઈ કર્યું અને અમને હકદાર સમજ્યા, જેથી વિજયભાઈ રૂપાણી સરના હાથે અમને બેસ્ટ આઈવીએફ સેન્ટર ઇન ગુજરાતનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. એ બદલ મારા પ્યારા દર્દીઓ અને મારા મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ અભિવાદન.
મિત્રો, હમણાં જ ચર્ચા કરી હતા ડોક્ટર દિલીપ ઢોલરિયા. આમ તો સુરત શહેર સહિત રાજ્ય અને દેશની અંદર ઘણી બધી હોસ્પિટલો છે, સુરત શહેરમાં પણ ઘણી બધી હોસ્પિટલો છે, પરંતુ એમનું નામ અત્યારે મોખરે છે આઈવીએફની અંદર. જે વ્યક્તિના લગ્નને અ, લાંબો સમય થયો હોય કે હવે પોતાના બાળકોનું શું થશે તેવું વિચારતા હોય, તો હવે અ, પોતાના બાળકોનું હવે ચિંતા તમારે કરવાની ખાસ કાંઈ જરૂર નથી. તમારે લાલ દરવાજા પાસેના મિલેનિયમ પોઈન્ટની અંદર આવવાનું. ડૉક્ટર ડેસ્ટની એટલે કે ડૉક્ટર ઢોલરિયા સાહેબ છે, ડેસ્ટની હોસ્પિટલ, તમને સો ટકા આઈવીએફની અંદર સફળ થશે અને તમારા ઘરની અંદર તમારા ખોળામાં બાળક રમતું થશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અને ખાસ કરીને અત્યારે પચાસ ટકા જ ફીસ લેવામાં આવી છે. G twenty one channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે, સુરત.